અગાસવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તમામ સુવિધા સગવડથી સજ્જ પણ ડોક્ટરોની અછતના કારણે ગરીબ દર્દીઓની દયનીય હાલત. ધાનપુર તાલુકાના અગાસવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નવીન બિલ્ડિંગનું લોકાર્પણ એક મહિના પહેલા કરવામાં આવ્યું, જેમાં તમામ સગવડ સુવિધા, મશીનરી, અદ્યતન સુવિધા ધરાવતા દવાખાનામાં આજરોજ ધાનપુર તાલુકાની સ્થાનિક લોકોની ફરિયાદના આધારે મીડિયાની ટીમ પહોંચી અગાસવાણી દવાખાનાની મુલાકાતે. ત્યાંના ફરજ પરના ડોક્ટરના નિવેદન પરથી હકીકત આવી સામે કરોડોના ખર્ચે દવાખાનાની બિલ્ડિંગ બનાવવામાં આવી. દવાખાનામાં વપરાતા તમામ સાધનો યુક્ત સુવિધા પણ દવાખાનામાં ડોક્ટરોની ભારે અછત જોવા મળી રહી. સુવિધા સગવડ માટે ગાયનેક ડોક્ટરો નથી. સુવાવડનો કેસ આવે એટલે ફરજ પરના ડોક્ટરો સરકારી દવાખાનાને બદલે ખાનગી દવાખાનામાં પ્રસૂતિબાઈને મોકલી આપે અને ખાનગી દવાખાનાવાળા બસ એક જ વાત કરે, ઉપર છોકરું લેવું પડશે, ઓપરેશન કરવું પડશે. ત્યારે ગરીબ અભણ પરિવારના માથે આભ ફાટી જાય તેવો આઘાત લાગે છે. આવા કિસ્સામાં ધાનપુર તાલુકાના કાલિયાવડ ગામે બનવા પામ્યો, જેમાં કાલિયાવડ ગામના મંગીબેન વિજયભાઈ દહમાને દુખાવો ઉપડતા સ્થાનિક પીએચસી કેન્દ્ર કાલિયાવડ તપાસ માટે લાવતા ત્યાં ફરજ પર ડોક્ટર નથી, ત્યારે અગાસવાણી દવાખાનામાં લઈ જવું પડશે. ત્યારે અગાસવાણીએ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તપાસ માટે લાવતા ફરજ પરના ડોક્ટરોએ તમારે લીમખેડા લઈ જવું પડશે અને તે ખાનગી હોસ્પિટલમાં ત્યાં તાત્કાલિક રિફર કરાતા ફરજ પરના ડોક્ટરોએ તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. ઓપરેશન કર્યા બાદ પ્રસૂતિબાઈને ઉપરથી છોકરું લીધા બાદ પ્રસૂતિબાઈને દુખાવો ઉપડતા અને ગેસ થતાં તાત્કાલિક દાહોદ રિફર કરતા પ્રસૂતિબેનની જિંદગી બચી ગઈ તેવો એક કિસ્સો સંજોઈ ગામમાં બનવા પામ્યો. સંજોઈ ગામના સીતાબેન રાજુભાઈ મેડા કલમફળિયાના બેન જોડે પણ અગાસવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરોની મેલીભગતથી આવો કિસ્સો બન્યો. હાલે લીમખેડા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ખરેખર અગાસવાણી આરોગ્ય કેન્દ્રના ડોક્ટરોની ખાનગી હોસ્પિટલો સાથે સાંઠગાંઠ જોવા મળી રહી છે. દાહોદ શાનદાર સુવિધા ધરાવતી ઝાયડસ હોસ્પિટલના બદલે ટકાવારી ગુલ્લીબાજ ડોક્ટરો ખાનગી હોસ્પિટલમાં ગરીબ અભણ દર્દીઓને મોકલી આપીને મોટી રકમ વસૂલી લેવામાં આવે છે. ખરેખર ઉપરી અધિકારીઓની શું જવાબદારી છે? હાલ વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે. સરકારી દવાખાનામાં ફરજ બજાવતા ડોક્ટરોએ ગામડાઓમાં પોતાની ખાનગી ક્લિનિક ખોલી રાખી ત્યાં દર્દીઓને દવા આપવાની ફરજ પાડવામાં આવે છે. ધાનપુર તાલુકામાં અધિકારીઓએ ઓચિંતી વિઝિટ મારવામાં આવે તો ગુલ્લીબાજ ડોક્ટરો હાલ પકડાય અને ગરીબ અભણ દર્દીઓ લૂંટાતા ઓછા થાય. ધાનપુર તાલુકામાં ગામે ગામ ડોક્ટરોનો રાફડો, વહીવટી તંત્ર હાલ નિંદરમાં સૂતા હોય તેમ લાગી રહ્યું છે. ગામે ગામ ધાનપુર તાલુકામાં નકલી બોગસ ડોક્ટરો, ગુલ્લીબાજ ડોક્ટરોનું ઓપરેશન હાથ ધરવામાં આવે તો 50થી પણ વધારે નકલી ડોક્ટરો હાલ ગામડાઓમાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળ્યા છે.
બોગસ ઉપર સરકાર ક્યારે જાગશે? હાલ બોગસ નકલી ક્લિનિક ગામે ગામ ધમધમે છે. દર્દીના રિપોર્ટ કાઢ્યા વગર દવાખાનામાં બોટલ ચડાવી દે છે. દવાખાના હાલ ચાલુ છે. અગાસવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ડોક્ટર પર શું કાર્યવાહી કરવામાં આવે તે આવનારો સમય બતાવશે, પણ મીડિયાને ધ્યાને આવતા હાલ મીડિયા બોગસ નકલીના ઓપરેશનમાં લાગી ગયું છે. આવતા અંકમાં બોગસ નકલીનો પર્દાફાશ વહેલી તકે થવા જઈ રહ્યો છે. સંવાદદાતા રમેશ કુમાર દહમા, દીવ મિરર news, દાહોદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.